બાપુ, એક સુંદર મજાનો પ્રેરણાદાયક પ્રસંગ છે. ડૉક્ટર I કે વીજળીવાળાની એક સુંદર મજાની વાર્તા છે અને આ વાર્તાનું શીર્ષક છે ટેકો. દરેક વ્યક્તિના જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈકના ટેકાની જરૂર પડતી હોય છે અને આવી જ એક સુંદર વાર્તા અહીં આપણે રજૂ કરી છે. માર્ક નામનો એક છોકરો પરદેશની એક નિશાળમાં ભણતો હતો. એક દિવસ શાળામાંથી છૂટ્યા પછી એ પોતાના ભાઈબંધોની જોડે ઘરે ના ગયો. એકાદ ચોપડી બદલવાની હોવાથી થોડીવાર લાઇબ્રેરીમાં રોકાયો હતો. છેક સાંજ પડી ત્યારે ઘરે જવા નીકળ્યો. ત્યારે રસ્તામાં એણે જોયું કે સ્કૂલથી થોડે દૂર એના જેવડો જ એક છોકરો ઘણા બધા પુસ્તકો, બેઝબોલનું બેટ, બેઝબોલના મોજાં અને અન્ય થોડો સામાન લઈ એની થોડે આગળ જઈ રહ્યો હતો. એના હાથમાં એ બધી વસ્તુઓ બરાબર રીતે સાચવીને ઉપાડી શકે એનાથી વધારે વસ્તુઓ હતી. એ સ્પષ્ટ રીતે દેખાઈ આવતું હતું. અચાનક એ છોકરાનો પગ લથડ્યો અને એના હાથમાં રહેલી બધી વસ્તુઓ જમીન પર પડી અસ્તવ્યસ્ત અને વેરવિખેર થઈ ગઈ. એ પોતે પણ નીચે પડી ગયો હતો. એમને જોઈ અને માર્ક તુરંત એ છોકરા તરફ દોડ્યો. એણે પેલા છોકરાને ટેકો આપી બેઠો કર્યો. એની વસ્તુઓ એકઠી કરી અને ગોઠવી આપી. પછી અડધી વસ્તુઓ માર્કે પોતે લઈને બોલ્યો, ચિંતા ન કરીશ દોસ્ત, તારો આટલો સામાન હું ઉપાડી લઉં છું. ચાલ, મને હવે એ બતાવ આપણે કઈ તરફ જવાનું છે, અને હા, મારું નામ માર્ક છે. પેલા છોકરાના રડમસ ચહેરા પર નિર્દોષતા ભર્યું હાસ્ય ફૂટી નીકળ્યું. પોતાના ભાગનો સામાન ઊંચકતા એ બોલ્યો, મારું નામ જોન છે. આ રસ્તા પર અહીં નજીકના જ થોડે આગળ જ મારું ઘર છે. માર્ક, તારો ઘણો આભાર, પણ તું મારી સાથે આવીશ અને તારે થોડું મોડું થશે તો ઘરે કોઈ ચિંતા નહીં કરે? માર્કે જોનને જવાબ આપતા કહ્યું, ના, હું મારા ઘરે સવારે કહીને જ નીકળ્યો છું કે મારે આવવામાં થોડું મોડું થઈ જશે, એટલે ચિંતા નહીં કરે. અને તું પણ ચિંતા ન કર. ચાલ, આપણે પહેલાં તારો સામાન તારા ઘરે પહોંચાડીએ.
બંને જણા રસ્તામાં વાતો કરતા કરતા જોનના ઘરે પહોંચ્યા. જોનની માતા જોન સાથે આવેલા એના મિત્રને જોઈ અને ખૂબ જ રાજી થઈ. જોનની માતાએ નાસ્તો અને ચા તૈયાર કર્યા. એટલી વારમાં બંને છોકરાઓએ ચેસનો એક દાવ પણ ખેલી નાખ્યો હતો. માર્કનો સ્વભાવ એટલો રમૂજી અને મળતાવડો હતો કે થોડી જ વારમાં એ જોનની માતા સાથે પણ સરસ રીતે વાતો કરવા લાગ્યો. એ બંને જણને માર્ક સાથે વાતો કરવાની મજા પડી ગઈ હતી. માર્ક ઘણા બધા જોક્સ કહી અને બધાને ખૂબ હસાવ્યા હતા. પણ એ દિવસ પછી તો માર્ક અને જોન બંને પાકા ભાઈબંધ બની ગયા. બંનેને એકબીજા વિના ચાલતું નહીં. બંને એક જ બેન્ચ પર બેસતા અને લગભગ દરેક કાર્યક્રમમાં, દરેક સ્પર્ધાઓમાં, દરેક રમતોમાં એક જ સાથે રહેતા. એમ કરતા કરતા નિશાળના દિવસો પૂરા થવા આવ્યા. એક દિવસ બંનેને છૂટા પડવાનો સમય પણ આવી પહોંચ્યો. છૂટા પડવાની આગલી સાંજે જોને માર્કને ફોન કરી અને કહ્યું, માર્ક, હું તને મળવા માગું છું. શું અત્યારે હું તારા ઘરે આવી શકું ખરો? જોનની વાત સાંભળી માર્કે હસતા હસતા જોનને હા પાડી. માર્ક તરફથી આનો જવાબ મળતા જ જોન તુરંત માર્કના ઘરે પહોંચી ગયો. બંને જણા માર્કના રૂમમાં બેઠા. થોડી વાર આડીઅવળી વાતો થઈ. એ પછી જોન બોલ્યો, માર્ક, તને આપણી પ્રથમ મુલાકાત યાદ છે? તે મને ચોપડા, બેટ વગેરે મારા ઘરે પહોંચાડવામાં મદદ કરેલી, યાદ આવ્યું ખરા? જોનનો પ્રશ્ન સાંભળી અને માર્કે તુરંત જવાબ આપ્યો, હા, એ દિવસે તું ઘણો સામાન લઈ અને જઈ રહ્યો હતો એ મને બરાબર યાદ છે. પણ એ બધું હું શું કામ લઈ જઈ રહ્યો હતો એ મને તે પૂછ્યું નહોતું કે તને ખબર નહોતી, ખરું ને? હકીકતે એ બધું હું મારું શાળાનું લોકર ખાલી કરી અને ઘરે લઈ જઈ રહ્યો હતો, જેથી મારા ગયા પછી બીજા કોઈને એ ખાલી કરવાની ઝંઝટ ના રહે. માર્કે નવાઈ સાથે જોનને પૂછ્યું, તારા ગયા પછી એટલે હું કંઈ સમજ્યો નહીં. દોસ્ત, જોન ગંભીર બની ગયો અને બોલ્યો, મિત્ર, વાત એમ છે કે એ દિવસે હું આપઘાત કરવાનો હતો. મારી માતાની ઊંઘની ગોળીઓની આખે આખી ડબ્બી એ દિવસે મારા ખીચામાં હતી. હું જિંદગીથી સાવ હતાશ અને નિરાશ થઈ કંટાળી ગયો હતો. મારા પિતાજીના અવસાન પછી અમે આ શહેરમાં આવ્યા હતા. આ શહેરમાં મારો કોઈ મિત્ર કે સગાવાલા કે ભાઈ બહેન નહોતા.
અરે, દિવસોના દિવસો સુધી મારી સાથે મારી માતા સિવાય વાત કરવાવાળું પણ બીજું કોઈ નહોતું. અમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ નબળી હતી. મારી માતાને મારા અભ્યાસની તેમજ ઘરની આખી બેવડી જવાબદારી પૂરી કરવા માટે રાત દિવસ કામ કરવું પડતું હતું. એ બધી તકલીફોથી કંટાળી મેં મારી જિંદગીનો અંત લાવવાનું નક્કી કરી નાખ્યું હતું. પરંતુ માર્ક, એ દિવસે તે મને ટેકો આપી ઊભો કરેલો એ હકીકતે થોડોક સામાન ઊંચકવા માટે ટેકો નહોતો આપ્યો, પરંતુ મારી બાકીની પાછલી જિંદગી હું ઉપાડી શકું એ માટેનો ટેકો તું બની ગયો હતો. એ નાનકડા ટેકાએ જ મારી જિંદગી બચાવી લીધી છે. દોસ્ત, તારો આભાર કઈ રીતે માનું? આટલું કહી જોનનું હૈયું ભરાઈ આવ્યું. એ આગળ એક પણ શબ્દ બોલી ના શક્યો અને એની આંખમાંથી અવિરત ટપ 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 આંસુડા વહેતા રહ્યા. તો સામે માર્કની આંખો પણ ક્યાં કોરી હતી? એ જોનનો હાથ પકડી અને ચૂપચાપ બેઠો હતો. બંને મિત્રો એકબીજાના આંસુડા લૂછી અને ભેટી પડ્યા. બાપુ, આ નાની એવી વાર્તા પરથી એટલું સમજવાનું કે કોઈ પણની જિંદગીમાં ક્યારેય પણ કોઈને આપણા ટેકાની જરૂર પડે ને તો નિસંકોચપણે એક પણ પળનો વિચાર કર્યા વિના એને ટેકો આપવો જોઈએ. એ માણસાઈનો સાચો ધર્મ છે. બાકી આ તો જીવન છે. આજે કોઈને આપણા ટેકાની જરૂર હોય અને ક્યારેક એવો પણ સમય આવે, એવો પણ વખત આવે કે આપણે પણ કોઈના ટેકાની જરૂર પડે. આપણું જીવન એકબીજાના ટેકાના આધારે છે એ ક્યારેય કોઈએ ભૂલવું ના જોઈએ. બાપુ, આ હતી ડૉક્ટર I કે વીજળીવાળાની સુંદર વાર્તા ટેકો. આ વાર્તા, આ પ્રસંગ, આ કથા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.